દિવસની વેળા થાશું કયા ભવે મેળા, એ તો આ ભવના મેળા રે.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો યાર, જોરદાર તમારા માટે જયેશ ખરવાડાનો વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો તમારા માટે આપણી ચેનલ પર અનેક કલાકારના જણાથી મોટાને ન્યૂઝ આવતી હોય છે મિત્રો. તો જયેશ ખરવાડાએ જોરદાર મિત્રો ગીત ગાયું છે મિત્રો, અને કોનું ગાયું છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને આ ચેનલ ઉપર નવા આપણે આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે તમારા માટે આટલી બધી મહેનત કરીને આપણે ન્યૂઝ લાવીએ છીએ મિત્રો દરેક કલાકારની મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે એ બી કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને હમણાંથી વિડીયો નહોતા આવતા એનું કારણ હતું મિત્રો થોડો કોમમાં હતો એટલે વિડીયો નહોતો આવતો મિત્રો, પણ ડેલી વિડીયો આપણે કરવાના શક્ય કરશું મિત્રો, તો ડેલી આવી જશે મિત્રો. તો સપોર્ટ કરજો જ્યાં સુધી તમારા ભાઈને, કેમ કે તમારા માટે જ આવી ન્યૂઝ લાવતો હોય છે દરેક કલાકારની મિત્રો. કેમ કે કોઈ બી કલાકાર વાયરલ થયો હોય જેનાથી મોટા મિત્રો આપણી ચેનલ પર ન્યૂઝ આવી જાય છે મિત્રો. તો સપોર્ટ કરજો, વધુમાં વધુ વિડીયો જોજો મિત્રો અને શેર કરજો. અને આપણી ચેનલ પર નવા આવે તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે, ત્યાં સુધી વંદે માતરમ, બાય બાય. અને જયેશ ખરવાડે કઈનું ગીત ગાય છે બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો bye bye, take care, bye bye.
દિવસની વેળા થાશું કયા ભવે મેળા, એ તો આ ભવના મેળા રે. એ દેવા લેખ માયા મેં માર્યા, હે દેવા લેખમાં મેં કયા માયા. બોલો યાડી રસ ગોળી મોરલીઓ, બોલો યાડી રસ ગોળી મોરલીઓ, બોલો યાડી રસ ગોળી.